વરણામાં પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. હોળી ધૂળેટીમાં વિદેશી દારૂનો સંગ્રહ કરીને વેચાણ અર્થે લાવેલ ખટંબા નવી નગરીની એક ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. વરણામાં પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વરણામાં પીએસઆઈ તથા પોલીસ સ્ટેશનના ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે શંકરપુરા ગામનો રહેવાસી વિપુલસિંહ જસવંતસિંહ ચાવડા તથા ખટંબા નવી નગરીનો રહેવાસી કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરડા એક ઓરડીમાં બહારથી વિદેશી દારૂ મંગાવી વેચાણ કરે છે. તે બાતમીને વાકેફ રાખીને સ્થળ ઉપર રેડ કરતા વરણામાં પોલીસે ઓરડીમાં લોખંડના પીપળાની અંદર છુપાવેલ નાની મોટી બોટલ નંગ બે હજાર એંસી જેની કિંમત બે લાખ બે હજાર બસો એંસી તથા લોખંડના પીપ નંગ પાંચ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બંને બુટલેગરો વરણામા પોલીસને જોઈ રફુચક્કર થઈ ગયા હતા. વરણામા પોલીસની કામગીરીથી વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારના લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Bootlegger Vipul Chavda Padra police station તથા ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સહિતના અન્ય કેટલાક પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ હોવાની માહિતી સામે આવી છે.